હેલો મિત્રો, રામ રામ, સીતારામ, જય માતાજી. તો જો અત્યારે લાયા સાગરદાન સવાર સવારમાં વહેલા. પહેલાં હતું કોથળા હતા અને હમણાં અહીં આરીએ બેગો પ્લાસ્ટિકની. કોથળા હતા એટલે થોડું સારું હતું, જો કે બીજું એ ભરવા થતું, પણ આજે બેગો આવી અમારા ડેરીમાં. જો સાગરદોન, મકાઈ ભેડો, પછી ઘી તમારે ડબ્બા જોવું, જેટલા ડબ્બા જોવું એટલા ડબ્બા ઘી પણ અમારે ત્યાં હોય. મને કોઈ અવસર પ્રસંગ હોય ને કોઈને જોતા હોય તો અમારા ગામમાં આવજો ખંડોસણ. પેલી બાબરી કંકુ ભૈલું ભૈલું બધા કંકુતરી હાલ ને.
હા.
જો અમારે યુગવીરસિંહની બાબરી હે, જો 20 તારીખે જવાનું બાબરીમાં ઇન્વિટેશનમાં. લ્યો ચલો. સવાર સવારમાં એક બાજુ રસોડામાં થઈ રહી રોટલીઓ. જો આમાં થવાનું ચા પાણી કરવાનું, તો ચા પણ રેડી થઈ ગયેલો. જો ચા રોટલી બીજું. જો સવાર સવારમાં તુવેરો તુવેરો ભાત. ચાલો પછી ખાઈએ. પહેલા એક ગાજર નું શું?
ગાજર 500ના 30, કિલોના 50.
હે.
પણ આની જુદી થાય.
બોલો, શું લેવાનું છે? બોલો, આ કોથમીર લીલી.
<laughs> કોથમીરનું કરવી?
સસ્તી ને સારી.
કેટલી?
પછી મોંઘી પડશે, એક આટલી નાખવાની.
2 કિલોમાં.
હવે મૂકી પડશે.
ઉનાળો આવશે એટલે 10ની 100 ગ્રામ થઈ જશે.
હા, લે આ ગાજર કેમ મારી લીધો? હા.
30 રૂપિયા 500, 250ના 20, 15ના 100 ગ્રામ ભીંડા.
<laughs> ભીંડા.
150 ભીંડા, 250ના 30.
આલુ 30નું ભલે.
500ના 60 આદુ.
આદુ તો મેં તે લીધું તું હળેલું અમારે પડ્યું, હું લેતી આવું પાછું.
60 રૂપિયા.
હળો આવ્યો નવરો મને.
જોઈ લીધું તું.
ઈ નહીં કે હું મેલું હારું.
મસ્ત.
ના, કને મેલ્યું હોય?
મેં મેલ્યું તું.
જે મેલ્યું હોય એના માથા બૈર.
લે.
અમારા બૈરા
નવરો હારો, ઈ નહીં મેં કોકડા નોશે, આ શું કરવાનું?
250 નથી, 500 લે તો 60, 250 જ લે.
તો જો સવાર સવારમાં બહુ મસ્ત એવી તુવેરો ભાત. જો કે આ બનાવવામાં અમારે હેપીબા માટે, કારણ કે સવારમાં એ જોબ ઉપર જ હોય એટલે ટિફિન જોવે, એટલે ટિફિનમાં બનાવવામાં આવે, એટલે અમારે ભેગા ભેગું જમવાનું મેળ પડી જાય સવાર સવારમાં. તો લેણો બહુ મસ્ત એવી તુવેરો અને ભાત. તો આજ બનાવવાનું હાદરું એરંડા ઉતારવા. જો એ આ કાતર તો લાયા એરંડા ઉતારવા, હાદરું બનાવી દઈએ ફટફટ. ઉભા રહીને હું આમથી આમ ચીરવું પછી
હા, હવે દોરડું કાપી જ દઉં તો સારું.
દોયડો પછી પહેલા હારીએ કાપી દઉં સીધે સીધું. ટેપ પકડી લો. આમથી લાવો. તમે બીવો શું કાતર ભાઈ? <laughs> અરે કોવળી ગયેલી જ નહીં.
આજે તો કડક આવી પહેલી વાર પહેલેથી જ નાખો.
લેજો પકડ.
પેલું તોડવું નતું દોરડું
કેવું દોયડો તોડો
ઉપર તો તોડવા પણ તો આટલું લોબું થાય.
લોબુ નહીં કરવું ચાલશે લે.
હા, કાપી હોય એમ બધું બધું કપાય.
કામ કરો
બે કટકા થઈ જાય પછી એમ કાપશો તો એક જ બાજથી કાપો તો પોળું લોબું રહે.
બે કટકા જ કરવા પડતા.
શું તમે મંડ્યા?
લા ઓહો લેવા તો
અમે બે કાપ કરે, બે કટકા થઈને પેલા ના થઈ જાય. બસ બસ.
ઓકે હેડું મારે હાદરું તૈયાર થઈ ગયું. જો એરંડા ઉતારવા માટે બહુ મસ્ત એવું. અને આપણે લાયા એ કાતર. જો કે આ કાતરથી એરંડા ઉતારવાના. આમ દાંતેડો હતો, અમુક નવી આધુનિક પદ્ધતિની કાતર આવી. તો લેવાનો હું જઉં તા હતી ને પેલા, પણ એ બુઠ્ઠી થઈ જઈ હતી, આ નવી લાયા.
આપણે પેલા નથી.
હવન શું થઈ જાય?
ગવાન ધરેટ લાગીએ તમારે,
પકડાઈ ગયા, પકડાઈ ગયા ભાઈ.
હા
ધરેટ લાગીએ. તે હું હતા એરંડા ઉતારવા જતો ને
હા,
કાળો દોયડો બધ્યો
તે કોઈ બોલાવજો ઈવન, તે જે કરવું એ કરી જાય.
પણ આ તો ભેળો થયો તો નહીં.
તો કોક ખબર નહીં.
અત્યારે હવે એ
તમે હતા ના કોઈ
ચલીને હલાઈ ગયા.
હતો કીધું ગભરાવો નહીં, જે છે બરોબર છે.
ઊનનું વર પાડ પાડો હસી દસી
ઊંડી કાઢીને દોણા આલીને છૂટા તમે.
તો કશું શાન નહીં.
બાટલા કંઈક ચડાય પણ કોઈ ભેળ જ ના આવે.
હાઇડ્રોજનમાં
ગ્લુકોઝ ના
હા
ચડાવી.
બધા એ તો અમે આ ભદોન બે એ જ વાત કરતા હતા અત્યારે બેઠા બેઠા.
હા, ઓક્સિજનનું જાય એ જ નહીં.
જવું કશું એરંડો કોઈ નહીં યાર.
કેટલા ઉતાર્યા એડા? હું તો ભાઈ તા બાઇક પર તું?
બાઈક પર હું એરંડોમાં જ હતો, એરંડા ઉતારતો, એરંડા ઉતારતો.
હા, હું આવ્યો તો નહીં પણ તાર હોર્ન જોયા ને, હું બાઇક પર હતા.
મય મય નવરો રોગ આવ્યો, મેં કશું નહીં યાર.
શું કરે યાર, બધામાં ઉડતો બધા એવું લ્યા.
અને હું નોખતો વળો એવું છે.
હવે ઊંડું પાલ મેલવા છે જ્યાં ત્યાં.
હું નોખે તો આમ ઘેરાવદાર ઠેસરમાં જ આવતા રહે.
બધા ઠેસરમાં દોણા આવશે.
જે ઠેસર લઈને ગયા ને, હા ના, લારીવાળા હું કમાય નહીં કોઈ.
જરા માપના ઘઉં હશે ને એ તો આ ઉપર નોસીને ભૂયા હશે ને તાણું દોણા આવી છે.
લારીવાળા નહીં કહેવું પડે કે લારી લઈને આવી,
હા
હા
મારે 10 બોરી થઈ તે તું લારી લઈને આવી. જે ઠેસર લઈને જાય છે ને એમાં સાઈડમાં બે કટ્ટો આવતું રહે.
હા,
ના, પણ હજી તો અમે આ જે ઘઉં છે ને એ માપ નહીં હોય, જેને હારા હોય ને એને માપમાં તો એ પાળા એટલા ના થાય કાયમના જેટલા.
નહીં નહીં, કશું નહીં, કશું નહીં. થતાજી પાળા ચો માપ છે
બધું દબાઈ ગયું હોય યાર, પકડાઈ ગયું હોય.
હા હા, પેલા તો કેટલા ઘઉં આટલા આટલા ઘઉં હતા તમારે બીજું
અને કેટલું સ્લો ને કેવું માપ થતું.
એ તો જણાતમાં કોકે વાતાવરણમાં ગેસ મારી દીધો હોય ને ખેતીની પથારી ફેરવવાનું
કોણ
અલ્યા ગેસ તો મારે જ છે કે આપણે પેલું નહીં લડાઈ થતી જો તે દેશોમાં એના હિસાબે આવ્યું શિખર ગ્લોબલ ગૂંચવાણું.
ઈતવાળાનું પરમાણુ ધુમ્મસમાં આવ્યું, ધુમ્મસ પકડવાનો, ધુમ્મસ.
હા,
જે કઈ એરડો લે, એરડો ઉતારાય છે ને બધો ગોટા દબાઈ છે ને, એટલે ના ના, આ તો કાચો, આ તો કાચો, આ તો કાચો એવું થાય.
એ નવરી પોચ, નવરી પોચ છે યાર. આમ દબાઈએ ને તરત ફટ જરાક પેલી થઈ જાય.
એટલે કાચા હોય એટલે બા કોઈ
તો શિયાળામાં સરકારને કો ચૂકવણું કરવા તૈયાર રહે.
સરકાર તો આમ કહી દો ઉધી હાલ્યા જાય પછી બચારી એક વખત તો હાલ્યા, પણ તમારે તો આખો દાડો લે લે જ કરવા.
ખાતર ના રાયડા રાયડો અસલ રાયડો તો લોકોનું જ પહેલા સરસ ત્યાં પછી આ પોગર્યા, હવે પોગર્યા તો બધાને એવું જોયું તો રાયડા
તોતરે તોતરે પોગરે આવી.
ઓકે.
તાણ
પાકમાં આવેલા પોગર્યા તે હેઠળ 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 હાલો પાછેલો હેઠળ ને ઉપર ફૂલ, શું કરવાનું?
પાલોયા પાલોયા જગુજી કહેતા, જગુબા કહેતા ને પાલોયા.
પાલો યાર.
હા,
હરિયો ચરવા રોજડીઓ આવે ને
આપણે બધા સમૂહ કઈ જવું બોલો?
કશું કોઈ પેટીમાં ભર્યું આવે છે.
તે તારીખ હોય દાર
કઈ વસંત પંચમી દાડા
પમદાર નહીં કહેતા.
પમદા વસંત પંચમી હશે કે? તો આપણે જવાનું છે સમૂહમાં. જો અમારે જે ભાઈ જોતા હોય એ જગન્નાથપુરા, જગન્નાથપુરા
શું કર્યું આવ્યું?
કોબડી રોડ ઉપર
હે જગન્નાથપુરામાં
કોબડી રોડ ચો આવો.
જગન્નાથપુરમ કોબડી રોડ થી છે યાર.
હા, કશું થયું નહીં, સમૂહ લગ્ન નહીં આપણો.
નવું રાખી નહીં, નવી જમીન સ્પેશિયલ,
આ ડોશી કોક મારા જેવા જતા.
ઓ તમે જ છો, બીજો ડોશી નહીં.
નવી જમીન નહીં રાખી સ્પેશિયલ આ પ્રોગ્રામ કરવા.
હું શું
ઓહો, આપણો જવાનું જગન્નાથપુરા, સમૂહ લગ્ન નહીં,
શું કરવા આપણે? હા હા,
નવો લુગડો બુગડો તૈયાર રાખો
વસંત પંચમી દાડા.
પમદાડા
ઓવા, આ બધાને કીધું જબ્બો બબ્બો હારો શિવડાય,
મરૂન કલરનો,
કરવાના દાળ.
મરૂન કલરનો, મરૂન કલરનો જબ્બો અને એક ધોળા કલરનું પેન્ટ જીન્સનું.
હમ
તે જોરદાર દેખાય તું.
હમ પરવારીને જો કીધું અને બેસી જવાનું.
હા હા, બે જવાનું. રોમાપીરનું નામ નહીં. શું કેવું?
હવે આપણે બે છેલ્લે બે હેલાય ના હોય.
અમારે બધાને આલો દબાઈ નહીં ને, સમૂહ લગ્નમાં જવાનું હતું.
લીલી ચોક દબાઈને જો ચાલુ થઈ જાય તો બરોબર, ને ફટ દઈને બંધ કરી દે.
ઓને સમૂહ લગ્નમાં જવાનું. હા, હોનું આલજો એને, અસલ દોરો બોરો આલો દબાઈ.
તઈની તઈ જમ્પર જોઈ આવજે પેલા.
તાર હારીમ પહેરી જવા થાય, લઈ લે.
હા, જમ્પર જોઈએ, લાઈટ આવી કે ના આવી એ તો ખબર પડશે. આ દોરો બતાવજો.
આલજો. હા ભાઈ, બધાને એક આપણો.
હા, લાઈટ હું ઉભો રે, ફોન કરું તને ઘણી વાર. હા, મારે રગવા કરે તું મીટર ઉડાડી મેલે. હા.
લઈ લે કાઠું.
આ કાકા દોરા કેટલા ના? સર્વીના.
આને કહેવાય.
હા?
કોનો કોને કહેવાય?
હારી, હા, હારી અસલ હોનું.
કાલુપુર ટંકશાળનો માલ હે?
ના, રાજકોટનો કાળુપુર ટંસારનો તો એ તો થોડો થઈ જાય. આ જો કાળુપુર ટંસારનો આ તમે જોયો એ.
હા, એ વાત સાચી.
રાજકોટનો છે, પિત્તળનો માલ.
રતનપુર મરચીપુરનો.
મરચીપુરનો પણ બધા હારો શોભશે હો. આને લઈ લે, કાઠો થઈ.
જઈલો તમારે પહેરા હેર્યો પહેરા.
કાઠો થઈને લઈ લે.
સારું હોય, નહીં બગડતા.
નહીં બગડતા નહીં.
અમે કાયમ ફાઇન જજો માસી કે કઈનું પહેર્યું.
તો એ તો 50 વાળો.
આ તો 50
ના ના, અરે ભારે નીકળ્યા નવા.
ના, પણ લેવા વખત આવે તો બધા હોનો હોનો લઈ લે.
હવે ખટા કરો તમે મારા.
હોય યાર, યાર મોડું થાય.
ના, અમે તો બુટિયા માટે જ કાકાને બેહાડ્યા, પણ સોનું કે બીજું જોવું ના.
બુટિયો હું નહીં.
જોવું એવો.
સંદુભાઈ, બુટિયો આલજી.
આ.
ખાધો રોટલો ખાધો. તો અમે હેડ્યા એરંડા ઉતારવા. જો કે પહેલી વખત ઉતારવાના, આમ જેટલા ઉતરે જેટલા ના ઉતરે તો જઈને જોઈએ તાણ ખબર પડે. અને બહુ મસ્ત એ કોથળી એ ઘેર પાડીએ, એ તો તમને બતાવી બ્લોગમાં. એટલે હેડો અમે જઈએ એરંડા ઉતારવા. તો આ કોથળી આમ પહેલાં બધા ફોટ્યો વાળતા, પછેડીમાંથી ઉતારતા, પણ અમે બધા ખેંચી ખેંચીને આ કોથળીથી ખેંચવાના એરંડા નાખીને ઊભા ઓરમાં. આ રીતે ઊભો ઓર ખરો ને, એમાં પાછળ ખેંચે જવાનું અને એરંડા આમાં નાખે જવાનું અને પછી એ ખેંચીને છેટે લાવીને પછી ઠલવી દેવાનું. તો લેડો ફટાફટ આપણે કોથળી ચીરીએ, આમ બનાવી દેવાનું. બહુ મસ્ત એવું ટાટિયું ચાલુ કરીએ એરંડા ઉતારવાનું. જો ટાટિયું બનાવ્યું આ રીતે, માળો નોખે જવાની અને આમ ખેંચે જવાનું ઓળમાં. જો, એટલે એવું હો, ઘણા લોકો પછેડી હળી કે ફોટ વાળીને કેરી બતાવે, એ આપણને વજન લાગે ને કમરમાં પણ દુખાવો થાય. તો માટે આ રીતે ઓળમાં તોણે જવાનું અને બે બાજુની બે ઓળ્યો એકી હંગાતી ઉતરે જાય તો. અને આ સાલ છે એરંડોમાં નવરી ફૂગ, એટલે ચી માળ લેવી ચી ના લેવી એ જ ખબર પડતી નહીં, કારણ કે બધી માળોમાં ગોટા હુકાઈ ગયા અને નવરી ફૂગ ને નવરી કુકરી જ છે. એટલે આ સાલ 80% એરંડોમાં નવરો રોગ, એટલે ખેડૂતોનું ભારે નુકસાન જ છે. જો કે અમારી બાજુ ફૂગ ને કુકરી બહુ હો. તમારા હકને ચોક્કસ કમેન્ટ કરજો. તો હળો ફટાફટ વેણી લઈએ. આમાં ખબર જ પડતી નહીં કે ચી માળ તોડવી ને ચી ના તોડવી, કારણ કે બધામાં એરંડા ગોટા હુકાઈ ગયેલા. આમ તો જે માળ પાકી હોય ને એમાં જ પહેલાં ગોટા હુકાતા, અને આ સાલ તો કુકરી અને ફૂગના હિસાબે બધી માળોમાં ગોટા હુકાઈ ગયા. એટલે એમ જે થાય ખરું. લેહાડો ઉતારીએ. તમાકુમાં એકલી તેજી છે, બાકી બીજા બધામાં મંદી. હા, એ નહીં, એની વાત નહીં કરતો. આમ તમાકુમાં કોઈ રોગ નહીં હોય એમ, બીજા બધામાં રોગ તમાકુ સિવાય.
તમાકુ સિવાય, હા.
શું કેવું?
એટલે તમાકુમાં મોડી ઈયળો હતી.
મોડી ઈયળો હતી પણ અમે જતી રહી.
જતી રહી. અને અમે તો
આ ઠંડી પડી ને એટલે ઈયળો જતી રહી બધી.
અને પાછું આમ પત્તું ખાઈ ખાઈને કેટલું ખાય?
આમ ના ખાય, વાત સાચી.
આમ આપણે ખાઈ ખાઈને તો કેટલું ખાય, તૂટી તૂટી રહેતા ને.
વાત સાચી.
થડી તો જાય ના. બરોબર.
પણ આમ
નેતો જેમ કે
શું કરો, પીલા માગો કે ટોચો બર કહો?
પીલા પછી ટોચો પીલા બધો અંગાતી.
એવું?
હા.
બરોબર.
ટોચો પીલા બધો અંગાતી.
આમ કેટલા વખત પીલા ભાગવા પડશે?
હજી તો 3 વખત આવશે હજી.
2-3 વખત નહીં આવે? હા.
હજી વનાશેરી તો જબરજસ્ત બહુ આવશે પાછો.
આ વખત વધારે આવશે.
આ જે આ ટોચો વાળી છે ના પછી પાછો બહુ જબરજસ્ત આવશે એમ.
બરોબર.
એટલે
2-3 વખત ભાગવી પડશે ગણો.
ભાગવા પડશે.
બરોબર. ના પણ મસ્ત થઈ તમાકુ, ટોપ થઈ.
ટોચો વાળી જાણો મોટો પણ બિલકુલ એક ઓટો મેળવાનું નહીં.
આ વાત સાચી.
આપણે એમ કે આ જાણો ઓટો સર ના પછી ના એ નહીં, બધું ભાજી જ નાખવાની વાત કરે.
આ વાત ખરી.
એક જ માર્ગ એક ભલાઈ જાય એટલે.
તો આમ જો આટલા ઉતર્યા, લગભગ ત્રણ ચાર ટોપો જેવા હશે, 3-4 પોટલીઓ જેવા. કારણ કે પહેલી વખત તો એરંડા ઓછા ઉતારવા, ધોરી માળ જ હોય એટલી જ ઉતરે. પછી બીજી વખત આવું ને એ બધા ફૂલ એરંડા આવશે. અને અમે તો પડશે તડકો એટલે વધારે આવશે તડકાના હિસાબ. પણ અત્યારે તો આટલા ઉતાર્યા જો.
અને અમે થઈ જઈએ વેળા ભેંસોને ચાર નાખવાની, તો અમે જઈએ ભેંસોને ચાર પૂરો કરવા. તમાકુ પણ જોતા જઈએ અમારી કેવી થઈ વચ્ચે. તો અત્યારે થયા 12:15, 12:30 થયા. અને જો ભૂંડોને અમારા બાજુમાં અમારા પહેલું ના ઘઉં એ જો ગોદી નાખ્યા, જો સર ખાડી ખાડા ઘઉં. અમારે તો ફૂલ ત્રાસ છે ભૂંડોનો જબરજસ્ત. તો જો આ એરંડા અમારા મોટા ભાઈના અને આ બાજુમાં તમાકુ અમારી, જો કે 4-5 દિવસ ત્યાં પાયા. આ વખત બોરુથી પાઈ હતી આટલો વખત. અમે ફરીથી પહીએ ને એટલે ન્યારી પાવ. વાહન છે પણ સારી થઈ ગઈ. હા.